હું એ કહેતો હતો, નાથ ભક્ત તમારા જ પ્રદેશના, એટલે એની વાત કરું. કાપડના બિઝનેસમાં, કાપડનો અત્યારે હવે તમે લોકોએ બિઝનેસો કર્યા, અમારા પ્રભુદાસ કાકા ને મણિ કાકા ને આ બધા કાપડમાં હતા ને, હે? આ બધા તમારા દર્શકો વાળા મોટે ભાગે પહેલી વખત આવે તો કાપડમાં શરૂઆત કરી, પોતાની આમ મિલો જેટલું કારખાના મોટા મોટા કર્યા. રમણભાઈ ગામડી વાળા, ન્યુયોર્ક, એવું એવું York York print York print, Shrinath print ને મેઘા કૃષ્ણ પ્રિન્ટ ને આ બધું. પણ હું એ કહેવા જાઉં છું, આ તમારા પૂર્વે પણ વરેલું હશે, એ જમાનામાં નાથ ભક્ત જબરજસ્ત આ આ કાપડની અંદર સુવર્ણના તારે યુક્ત એવું બનાવે, એના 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 કસબી હતા એ. તમને એમ થાય તો ગરીબી કેમ હતી? જેટલું કમાતા નહીં બધું મહારાજ એટલે સ્વામિનારાયણ ભગવાન અને સંતોની માટે વાપરી નાખતા હતા. સારું કાપડ વણાયું હોય અને કોઈ હરિભક્ત તમારા જેવા જાય અને એટલું કે આહા અદ્ભુત કાપડ, એક કામ કરો, દોરાના અને કાપડના આપી દ્યો, વણાટના મારા તરફથી લઈ જાઓ, મહારાજને આપવું છે ને, મહારાજને ભેટ કરજો, જાઓ લઈ જાઓ. આ એની ભાવના હતી. એ નાથ ભક્ત પણ એની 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 સામર્થ્ય શું હતી? મોટા પુરુષોને કારણે ગોપાળાનંદ સ્વામી એટલે સારંગપુરમાં આજે લોકો શનિવારે લાઈનો લાગે છે દાદાના દર્શન કરવા માટે, પણ એ દાદાના એ મૂર્તિમાં સામર્થ્ય પૂરનાર આ ગોપાળાનંદ સ્વામી હતા. ગોપાળાનંદ સ્વામીની ભક્તિના પ્રભાવે કરી, અને બાકી તો ગામડે ગામડે દાદા છે, પણ સારંગપુર જ શા માટે જઈએ છીએ? તો ઈ ગોપાળાનંદ સ્વામી ત્યાં વડોદરામાં નાથ ભક્ત વારંવાર બોલાવે, સ્વામી સત્સંગ કરે, પણ ત્યાંના ગાયકવાડના અમુક નજીકના લોકોને આ ગમે નહીં. અવરું ને હવરું ને બધું ભર્યું, અને આખીર કોઈને કીધું કે તો કઈ નહીં, કહી દ્યો. ગાયકવાડે કીધું તો સાધુ વયા જા. પણ તે પેલા બનેલું એવું કે ગોપાળાનંદ સ્વામી સંતોના મંડળ સાથે જેલની બાજુમાંથી નીકળ્યા, કારાગૃહ જેલ, જેલની બાજુમાંથી નીકળ્યા. એટલે ઓલા કેદીઓ એ બધાને ખબર કે આ બહુ મોટા પુરુષ છે, એટલે કેદીઓ અંદર રિયા રિયા પ્રાર્થના કરી, સ્વામી અમને આમાંથી મુક્ત કરાવો, અમને અમારો પરિવાર યાદ આવ્યો છે, અમને અમારું ઘર યાદ આવ્યું છે.
અમને મુક્ત કરાવો. સ્વામીએ કીધું, તમને બધાને આ નાથ છે ને, અમારો નાથ ભક્ત, એ મુક્ત કરાવશે. આ તમારી દસ કોઈની ધરતી, એના કેવા ભક્તો ત્યાં છે, એનો ખાલી એક આ પ્રસંગ ઝલક આપું છું ભાગવતના માધ્યમમાં, વિચાર કરજો. નાથ ભક્ત, સ્વામીએ કીધું કે આ નાથ ભક્ત તમને બધાને છોડાવશે. આમ કરીને સ્વામી પોતાના ઉતારે ગયા. એવામાં રાજાના માણસો આવ્યા. આવી અને ગોપાળાનંદ સ્વામીને કીધું, અમારા વડોદરાની અંદર નહીં રહેવાનું, વયા જાઓ, ગાયકવાડનો આદેશ છે. સ્વામી કે કઈ વાંધો નહીં, અમે કલાલી વયા જઈએ. ભક્તો કોઈ ગાડા લાયા, સ્વામી ત્યાંથી કલાલી તરફ જવા નીકળ્યા. પણ બન્યું એવું, ઓલા લોકોએ કીધું કે સાંભળો સાધુરામ, ફરીને અમે આ ગાય ફરીને વડોદરામાં આવતા નહીં. સ્વામી કે અમે તો નથી લાવતા, અમને આ નાથ ભક્ત લાવે વારંવાર. સ્વામી શું કહે છે? અમને આ નાથ ભક્ત વારંવાર લાવે છે, અમે નથી આવતા, આ લઈ આવે છે પરાણે. અને ઓલાનું મગજ ગયું કે આને પૂરી દો અંદર. નાથ ભક્તને જેલમાં પૂરી દીધા. છતાં આની ભક્તિ જોજો, નાથ ભક્તના મનમાં એવું પણ સંકલ્પ ન થયો કે આવા મોટા ગુરુ, આવા સામર્થ્યવાન ગુરુ છોડાવવાની જગ્યાએ મને જેલમાં પુરાવી દે છે. પરમાત્મા અને મોટા પુરુષો, એના વચનો અને એની કીધેલી વાતો, એની પાછળ કંઈક રહસ્યો હોય છે. પાત્ર જો આપણે બનીએ તો એને પામી શકીએ, બાકી બહુ અઘરું છે. આજે બન્યું એવું કે નાથ ભક્ત તો અંદર ગયા, પણ આ લોકોને ખબર હતી કે નાથ ભક્ત જમશે નહીં. એટલે સાંજે જે જેલમાં હોય એ પ્રમાણે આવ્યું નાથ ભક્ત કે નહીં. બીજો દિવસ થયો, નાથ ભક્ત કે જ્યાં સુધી સ્નાન ન કરું, પૂજા ન કરું, ત્યાં સુધી જમું નહીં. આ લોકો એના ઘરે પણ માણસો બેસાડી દીધા કે એની પૂજા અહીં સુધી આવવા નહીં દેવાની, પૂજાનો કરંડિયો. ત્રણ દાડા થયા, નાથ ભક્ત બધા કેદીઓ ને કેદીઓ બધા નાથ ભક્તની હારે અને બધા હરિના નામનું સ્મરણ કરવા લાગ્યા. સાંભળજો, કળિયુગ મિટાવી સ્વામિનારાયણ પ્રગટ થાય અને કેવા સતયુગ જેલમાં પણ સતયુગો સ્થપાવે. પણ બતાવું તમને, બન્યું એવું કે ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા નાથ ભક્ત બધા કેદીઓએ પણ ખાવાનું છોડી દીધું. અને તે દી સ્વામિનારાયણ ભગવાન સવારના પોરમાં વડોદરાની જેલમાં સ્વામિનારાયણ ભગવાન ત્યાં પ્રગટ થયા. નાથ ભક્ત દંડવત કરવા લાગ્યા. સ્વામિનારાયણ ભગવાને કીધું, નાથ, તારી માટે આ થાળ લાયો છું, તું જમી લે. પ્રભુ સાંભળજો, તમારા પ્રદેશમાં કેવા ભક્તો થયા છે ને એ બતાવું છું. તમારા સમાજમાં, ગણભા તમારા સમાજનું કહેવાય ને, તમારા સમાજમાં કેવા ભક્તો થયા છે એ તમને બતાવવા જઈ રહ્યો છું. તમારી શું પરંપરાઓ છે એ તમને દેખાડવા જઈ રહ્યો છું. આજે બન્યું એવું કે નાથ ભક્ત અને એ નાથ ભક્તને સ્વામિનારાયણ ભગવાને કીધું, લે આ થાળ હું લઈને આવ્યો, જમી લે. મહારાજના દંડવત કર્યા બેઠા. મહારાજ પૂજા બાકી છે. આહા, સામે ભગવાન ઊભા છે અને છતાં કે પૂજા બાકી છે. સ્વામિનારાયણ ભગવાન કે તારી સામે હું ઊભો તો છું, મારી પૂજા કર લે. મહારાજ સ્નાન બાકી છે. અને સ્વામિનારાયણ ભગવાને જેલની અંદર પોતાનો અંગૂઠો દબાવ્યો અને ત્યાં પાણીની છેર છૂટી અને વડોદરાના કારાગૃહ, વડોદરાની જેલમાં નાથ ભક્તએ સ્નાન કર્યું. મહારાજે કપડાં આપ્યા, એને કપડાં બદલ્યા. સ્વામિનારાયણ ભગવાન કે હવે જમી લે. મહારાજ પૂજા બાકી છે. મહારાજ કે અમે ઊભા છીએ. મહારાજ તમારી પૂજા તો કરું, પણ કાયમી જે તમે આપેલી મને પૂજા છે એ ન થાય ને ત્યાં સુધી આ મોઢામાં અન્નનો દાણો પણ ન જાય. આહા, આ તમારો સમાજ. સ્વામિનારાયણ ભગવાન એક સ્વરૂપે ત્યાં રહ્યા અને બીજા સ્વરૂપે એના ઘરે ગયા. ત્યાં તો હવે ચોકી બેહાડી હતી કે આની પૂજા લેવા નથી દેવી, પણ આ તો ભગવાન હતા, બધાને ઊંઘતા રાખ્યા અને સ્વામિનારાયણ ભગવાન પોતે પૂજાનો નાનો એવો કરંડિયો, પેલા જૂના જમાનામાં કરંડિયામાં રાખતા, પછી ઓલા ખલેચામાં રાખતા, એમ હવે સ્ટીલના ડબ્બા આવી ગયા. યુગ બદલાતો ગયો, પણ એ કરંડિયો લઈ આવ્યા, આપ્યો. નાથ ભક્તએ જેલમાં પૂજા કરી. આ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. જેલમાં અંદર જે જેલરોને ભગવાને થાળ આપ્યા, બધાય કેદીઓને જમાડ્યા. અને એ જ સમયે આનો મેન અધિકારી વિચાર કરે કે આ શું?
આને પૂજા કરી કેમ? તો કે એના ઘરેથી પૂજા આવી. અને આ દીવાન સાહેબને જાણ કરી, સોરી ગાયકવાડ સાહેબને જાણ કરી, કોઈ અંદર સારા અધિકારી હશે સાત્વિક. અને ગાયકવાડ પોતે જેલમાં આવ્યા. મહારાજ તો અદૃશ્ય થઈ ગયા અને ગાયકવાડ જેલમાં આવ્યા. નાથ ભક્તને હાથ જોડ્યા અને નાથ ભક્તને એવું કીધું, ભગતરાજ, તમારા જેવા મહાન ભક્તો મારા નગરમાં છે ને એ મારું સૌભાગ્ય છે. આ આ તમારા પ્રદેશનો ભક્ત, તમારા જેવા ભક્તો મારા નગરની અંદર જે છે એ મારું સૌભાગ્ય છે. માંગો ભગત, અને કઈ અમારી કે અમારા કર્મચારીની ભૂલ થઈ તો ક્ષમા કરો, માંગો તો માંગો એ આપું. અને તેદી નાથ ભક્તે એટલું કીધું હતું કે આપ જો મહારાજા આપવાના હોય ને તો જેટલા કેદીઓ છે ને બધાને છોડી મૂકો, ગુના માફ કરી દો. આહા, વિચાર તો કરો તમે, ગોપાળાનંદ સ્વામી ત્યાંથી નીકળ્યા, કેદીઓએ હાથ જોડીને પ્રાર્થના કરી, સ્વામી અમને આ કેદખાનામાંથી છોડાવો. સ્વામીએ કીધું કે મારો નાથ ભક્ત તમને છોડાવશે. કોઈ સમજી ન શક્યા સ્વામી હું કહેવા જાય છે. અને સ્વામીએ એવી લીલા કરી કે નાથ ભક્તને જેલમાં મોકલ્યા અને એ નાથ ભક્તની પરીક્ષાઓ થઈ, એમાં પાસ થયા. અને એ જ નાથ ભક્તએ ગાયકવાડ સરકારની પાસે બધાએ કેદીઓની મુક્તિ માંગી અને કેદીઓ બધાય જે ગુના કરવા વાળા ગુનેગારો બધા જ નાથ ભક્તની સામે આવી અને કીધું કે આજથી અમારા જે કોઈ સ્વભાવ, પ્રકૃતિઓ બધું જ છોડી દઈએ છીએ અને અમે ભગવાનનું ભજન કરતા થાશું. અને એ નાથ ભક્ત સ્વામીની કૃપા એ કરી અને જેલમાં ગયા, કેદીઓને એને છોડાવ્યા. પણ કેદીઓએ પોતાના સ્વભાવો, પોતાની હિંસક વૃત્તિઓ આ બધું છોડી નાથ ભક્તના સાનિધ્ય આવી ભગવાનનું ભજન અને કીર્તનો કરવા લાગ્યા. અલગ અલગ પ્રકારે જેના એ ગુનાઓ કરવા વાળા લોકો. અને એટલા માટે કીધું કે એક સ્વામિનારાયણ ભગવાનનો સંત નહીં, એનો એક હરિભગત એ પણ જો કોઈ ગુનેગાર એના યોગમાં આવે ને એને સુધારી દે, એને સુધારી દે. એટલા માટે કહ્યું કે આ કલિયુગમાં સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા અને એ પ્રગટ થઈ કલિયુગ કાપી અને સતયુગ વ્યાપ્યું.